બનાસકાંઠામાં વરસાદી પાણીના સંગ્રહ માટે છેલ્લા અનેક સમયથી પ્રયાસ શરૂ કરાયા છે, જેના ભાગરૂપે બનાસકાંઠામાં આ વર્ષે 2000 જેટલી ખેત તલાવડી બનાવવામાં આવી હતી, જે તમામ ખેત તલાવડીઓ વરસાદમાં છલોછલ ભરાઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
બનાસકાંઠામાં ભૂગર્ભ જળ 1200 ફૂટે પહોંચ્યા છે. આ વિસ્તાર સંપૂર્ણ ખેતી આધારિત જિલ્લો છે. ખેતીની સાથે આ વિસ્તારના લોકો પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે. વરસાદ આધારિત અને ભૂગર્ભ જળથી આ વિસ્તારના લોકો ખેતી કરે છે. ડીસા, ધાનેરા, દાંતીવાડા પંથકમાં એવી કોઈ મોટી કેનાલ નથી કે જેનાથી ખેડૂતો પિયત કરી શકે. બે ડેમ છે, પરંતુ 2015 અને 17 સિવાય એ ડેમમાં પાણી નથી આવ્યું. દાંતીવાડા ભરાય છે, પણ દાંતીવાડાનું આપણા વિસ્તારમાં પાણી મળતું નથી. તો આ વિસ્તારને બચાવવા માટેનો એક જ ઉપાય છે ખેત તલાવડી. આ વિસ્તારમાં આ વર્ષે સરકારે 1111 ખેત તલાવડીઓ મંજૂર કરી, સાથે 300 જેટલા ખેડૂતોએ પોતાના ખર્ચે પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવી, જેમાંથી 90% ખેત તલાવડીઓ સંપૂર્ણ ભરાઈ ગઈ છે અને બાકી ખેત તલાવડીમાં 50% કરતાં વધારે પાણી આવ્યું છે.
હું ખેડૂત સુથાર બચ્ચુજી જ્ઞાનાજી બોલું છું. અમારા ખર્ચે અમે ખેત તલાવડી બનાવેલી છે અને પહેલાં અમે આ વરસાદ થતો ને એટલે અમારું ખેતર આખું ભરેલું પડી રહેતું અને આ સાલે અમે ખેતરમાં ખેત તલાવડી બનાવી એટલે પાણી બધું અંદર જતું રહેશે, એટલે અમારે સારું વાવેતર અત્યારે છે. પછી ઉનાળુ પિયત થશે, ચોમાસું પિયત, શિયાળુ પિયત થશે, એટલે અમારે ખૂબ લાભ થશે અને સરકારનો ખૂબ ખૂબ આભાર.
અત્યારે મેં આ ખેતલાવડી બનાવી છે. પહેલાં જો કે મારે ખેતલાવડી નથી, એટલે ખેતીમાં ઉપજ એટલી બધી થતી નથી, કારણ કે વરસાદી વાતાવરણ થાય તો જ મતલબ કે વાવેતર પૂરેપૂરું થતું. બાકી મારે હાલ 6 વીઘા જમીન છે, જે શિયાળો ઉનાળું, શિયાળામાં તો જોકે થઈ જતી હતી પૂરી, પણ ઉનાળામાં બહુ જ તકલીફ પડતી હતી પાણીના હિસાબે. એટલે હવે આ અમે ખેતલાવડી બનાવી છે, બરાબર. એટલે એના સંદર્ભે હવે અમે ખેતી મતલબ પૂરેપૂરી કરી શકશું અને પાક પણ સારો મેળવી શકશું. એટલે આ જે સરકારે યોજના બનાવી છે એ ખૂબ લાભદાયી છે અને લગભગ તો મોટા ભાગે દરેક ખેડૂતો હવે બનાવવા જ માંડ્યા છે. પણ હું તો એમ કહું છું કે બનાસકાંઠા જિલ્લો જે છે એ પાણીનો અછતનો પૂરેપૂરો છે, એટલે એ લોકોએ હવે બધાએ જાગૃત થઈ અને આ ખેત તલાવડી ખરેખર બનાવવી જોઈએ.
ઉનાળામાં વાવેતરની તકલીફ પડતી હતી, ઢોરા માટે તકલીફ પડતી હતી, એમ પાણીની બહુ અછત હતી. હાલમાં મજા આવે છે એકદમ, એમ પરફેક્ટ છે. હાલ ખેત તલાવડી કરવામાં બહુ મજા આવે છે. એમ ફાયદો છે, 100% ફાયદો છે ખેત તલાવડી બનાવવામાં.
બનાસકાંઠા જિલ્લો એ વર્ષોથી ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે, પરંતુ જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી નહિવત વરસાદના કારણે પાણીની અછત સર્જાઈ રહી છે. પાણીના જે જળ સ્ત્રોત છે તે પણ દિવસે ને દિવસે ઊંડા જઈ રહ્યા છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી જે અહીંના જે કંસારી ગામના જે અંગાભાઈ છે તેમના દ્વારા એક અભિયાન ચાલુ કરવામાં આવ્યું હતું કે તમામ જે ખેડૂતો છે તે ખેત તલાવડી બનાવે અને તેમાં સરકાર પણ સહભાગી બની હતી અને અત્યારે બનાસકાંઠા જિલ્લામાં 2000 જેટલી ખેત તલાવડીઓ નાની મોટી બનાવવામાં આવી છે. ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં વરસાદ તો નહીવત છે, પરંતુ જે વેસ્ટ પાણી જતું હતું ખેડૂતોના ખેતરોમાં તે તમામ આ ખેત તલાવડીઓમાં ભરાયું છે ને જેના કારણે હાલમાં ખેડૂતોને આ જે ખેત તલાવડી છે તે હાલમાં જે પાણી ભરાયું છે તેના કારણે તે જે પાણી છે તે બીજી સિઝન સુધી અહીં ખેડૂતોને મળી રહેશે અને જેના કારણે જે ઉનાળામાં જે તકલીફ પડતી હતી પાણીની, શિયાળામાં જે તકલીફ પડતી હતી પાણીની વાવેતરમાં, તે પાણી આ જે ખેત તલાવડી છે તેમાંથી લઈ અને વાવેતર કરવામાં આવશે. ત્યારે કહી શકાય કે જે પ્રમાણે વરસાદ આ વર્ષે ખેંચાયો છે, વરસાદ નહિવત પડ્યો છે, તેના કારણે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાય છે. પરંતુ કહી શકાય કે જે પણ ખેડૂતોએ હાલમાં જે 2000 જેટલા ખેડૂતોએ જે ખેત તલાવડી બનાવી છે તેમના ખેતરોમાં જે પાણી ભરાયું છે તેના કારણે હાલમાં ખેડૂતોને આવનારા સમયમાં ફાયદો થશે. Rohit Thakor, VTV news, Banaskantha.